હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સરહદ ડેરીના માધ્યમથી ભુજમાં બીએસએફના જવાનોને મધમાખી ઉછેરની તાલીમ આપવામાં આવી. રાષ્ટ્રીય મધમાખી ઉછેર અને મધ મિશનના નેજા હેઠળ વૈજ્ઞાનિક મધમાખી ઉછેરની બે દિવસીય તાલીમ આજે Headquarter fifty nine Battalion B S F ભુજમાં યોજાઈ. ઉદ્ઘાટન કાર્યક્રમ શ્રી દિનેશ રજોરા, કમાન્ડન્ટ, શ્રી ગુણાનંદ, સેકન્ડ ઇન કમાન્ડન્ટ તથા શ્રી સંજય ભટ્ટ, ડેપ્યુટી કમાન્ડન્ટની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ સમગ્ર આયોજનમાં ટેકનિકલ સહયોગ સરહદ ડેરીના મધ વિભાગના ટ્રેનર અનિલ મહેતા અને ભુજ બીએસએફના અધિકારીઓ અને અન્ય સ્ટાફ દ્વારા બાવીસ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન આયોજિત આ વિશિષ્ટ સત્રનો હેતુ કુલ બસો પંચાવન બીએસએફ અને સીએપીએફએસ કર્મચારીઓને મધમાખી ઉછેર માટે તૈયાર કરવાનો ઉદ્દેશ્ય હતો અને વૈજ્ઞાનિક મધમાખી ઉછેરના વ્યાપક જ્ઞાન સાથે અન્ય સીએપીએફએસ કર્મચારીઓને નિષ્ણાંતો પાસેથી તાલીમ પ્રાપ્ત થઈ હતી, જેમાં મધપૂડો વ્યવસ્થાપન, મધમાખી આરોગ્ય, મધ ઉત્પાદન અને મધમાખીઓનું પર્યાવરણીય મહત્વ જેવા વિષયો આવરી લેવામાં આવ્યા. આ તાલીમ કાર્યક્રમમાં સરહદ ડેરીમાંથી મધ વિભાગના વડા અનિલ મહેતાએ જણાવ્યું હતું, આ તાલીમ કાર્યક્રમમાં જુદા જુદા ક્ષેત્રના નિષ્ણાંતો દ્વારા મધ બાબતની સમજણ આપવામાં આવી છે. રાષ્ટ્રીય મધમાખી બોર્ડ, કૃષિ મંત્રાલય, ભારત સરકારના નિષ્ણાંતો દ્વારા મધમાખી ઉછેરના સર્વગ્રાહી પાસાઓમાં તાલીમ પામેલા આ કર્મચારીઓ સરહદી વિસ્તારો સહિત તેમના સ્થાનો, કેમ્પસની આસપાસના સમુદાયો સુધી તેમની કુશળતાને આગળ વધારશે. આ પહેલનો ઉદ્દેશ્ય અસંખ્ય વ્યક્તિઓને ટકાઉ મધમાખી ઉછેરની પદ્ધતિઓ અપનાવવા માટે સશક્તિકરણ કરવાનો છે, જેનાથી રોજગારીની તકો ઊભી થશે અને ગ્રામીણ અર્થતંત્રને વેગ મળશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.